અને અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી. તેને લઈ અને વાત કરીએ તો ભારે વરસાદ તો સાથે વલભીપુર પંથકમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરના મગલાણા ગામે સોલાર પ્લાન્ટમાં ચાર લોકો ફસાયા હોવાના સમાચાર. મગલાણા નજીક કોઝવે પર પાણી ફરી વળતા એસડીએમ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. ચમારડી નજીક થાપનાથ મહાદેવ મંદિર નજીક દસ લોકો ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. તંત્ર દ્વારા રેસ્ક્યુ કરી અને તે તમામને બચાવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. બોટ અને ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ છે. છેલ્લા બે દિવસથી ભાવનગરમાં જાણે કે આબ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ, બારે મેઘ ખાંગા થયા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, મગલાણા ગામે સોલાર પ્લાન્ટમાં ચાર લોકો ફસાયા હોવાના સમાચાર, વરસાદનું જોર યથાવત, શું વિગતો?
ચોક્કસ ધ્વનિ, જે પ્રમાણે ગઈકાલથી જ ભાવનગર શહેર અને જિલ્લામાં જે અવિરત વરસાદ પડી રહ્યો છે, ગઈકાલે ખાસ કરીને બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ભાવનગર જિલ્લાના જે મોટા ભાગની જે નદીઓ છે, નાળાઓ છે, તેમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. અત્યારની જો વાત કરીએ તો ભાવનગરથી વલભીપુર તરફ જવાનો જે રસ્તો છે ત્યાં ખારી નદી અને સોગઠ નજીક કાળુભા નદીમાં પૂરના પાણી આવી ગયા હોય, જેના કારણે આ રસ્તો સંપૂર્ણ બંધ કરી દેવાયો છે. ત્યાં જ નજીકમાં આવેલા મગલાણા ગામે ચાર લોકો સોલાર પ્લાન્ટમાં ફસાયા છે, જેમને રેસ્ક્યુ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાઈ છે. ભાવનગર ફાયર વિભાગની ટીમને બોલાવવામાં આવી છે. એસડીએમ, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા છે. આ ઉપરાંત જે સમાડી નજીક થાપનાથ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં કેટલાક લોકો ફસાયા છે. દસ જેટલા લોકો ત્યાં ફસાયા હોવાની માહિતી મળતા ત્યાં પણ તંત્રના જે અધિકારીઓ પહોંચ્યા હતા અને ત્યાં રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યાં રહેલા તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જી, આભાર અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ.